સ્તુતિથી કશ્યપ અને અદિતિનું દાંપત્ય છે. અહીંયા કશ્યપે અદિતિને કહ્યું, આ ધરાની ઉપર ભગવાનને લાવવા હશે ને તો વ્રત કરવું પડશે. અદિતિએ પયોવ્રત કર્યું છે. ભાગવતમાં એવી કથા છે, જે બેનને સંતાન ન હોય એ અદિતિનું વ્રત સાંભળે અને એ પ્રમાણે પોતાના ઘરમાં આ વ્રત કરે, એના ઘરમાં ભગવાન પુત્રની પ્રાપ્તિ કરાવે, સંતાનની પ્રાપ્તિ. મીન્સ બાર દિવસનું આ વ્રત છે ભાગવતમાં. મા મહિનાની અમાસથી આ વ્રતનો પ્રારંભ થાય. અમાસના દિવસે ભૂંડે જે જગ્યાએ ભૂમિને ખોતરી હોય એ જગ્યાએથી માટી લઈ આવવાની, એ માટીમાં ગંગાજળ ભેળવવાનું, એ બેનને જેને વ્રત કરવાનું છે એને શરીર ઉપર લગાડવાનું, શુદ્ધ જળથી સ્નાન કરવાનું. બીજે દિવસે ફાગણ મહિનાની સુદ એકમના દિવસે બ્રાહ્મણને બોલાવવાના અને ત્રણ સ્થાપન કરાવવાના. ત્રણ સ્થાપનમાં એક સ્થાપન પીળું જે ભગવાન નારાયણનું છે, એક સ્થાપન સફેદ જે ભગવાન શિવ અને નવગ્રહનું છે, એક સ્થાપન લાલ જે ગણપતિ મહારાજ અને આપણી કુળદેવીનું છે. અને રોજની બાર માળા ફેરવવાની, ઓમ નમો ભગવતે વાસુદેવાય. એક ટાઈમ માત્ર ખીર ખાય અને જ એકટાણું કરવાનું. બાર દિવસ સુધી ભૂમિ ઉપર માત્ર ચટાઈ પાથરી અને સુવાનું. બાર દિવસ સુધી ઘરની બહાર, મતલબમાં એ પોતાના દરવાજાની બહાર ક્યાંય જવાનું નહીં, એ જ ફળિયામાં રહેવાનું. બાર દિવસ પૂરા થાય એટલે બાર બાર એકસો ને ચુમ્માલીસ, એકસો ને ચુમ્માલીસ માળા થઈ. બ્રાહ્મણને પાછા બોલાવવાના, જેણે સ્થાપન કર્યું એને જ બોલાવવાના. અને એ બ્રાહ્મણને બોલાવી પીપળાના લાકડા લેવાના, રાંધેલી ખીર લેવાની, એમાં ગાયનું ઘી વધારે નાખવાનું, સફેદ તલ એમાં ભેળવવાના, અને એનાથી જે આપણે એકસો ચુમ્માલીસ માળા કરી હોય એનો દશાંશ હોમ એટલે ચૌદ માળા ઓમ નમો ભગવતે વાસુદેવાય કરીને હોમવાની. એની અંદર ભાત પકાવવાના, પકાવેલા ભાતનો અડધો ભાગ પોતાના પતિને ખવડાવવાનો અને અડધો ભાગ પોતાને ખાવાનો. આવી રીતે કોઈ આ વ્રત કરે તો એના ઘરમાં સંતાનની પ્રાપ્તિ થાય. અને સંતાન એટલે એવું નહીં સમજતા કે દીકરાનો જન્મ થાય, હા, કોઈને મિસઅન્ડરસ્ટેન્ડિંગ ન થાય. દીકરો દીકરી એ સંતાન જ કહેવાય. ભગવાનની કૃપાથી જે ભગવાન આપે. અહીંયા પયોવ્રત કર્યું, પયોવ્રતના પરિણામે પરમાત્મા ચતુર્ભુજ રૂપ લઈ અને કશ્યપની સામે પ્રગટ થયા, સ્તુતિ કરે છે. નમઃ શિવાય રુદ્રાય નમઃ શક્તિધરાય ચ સર્વવિદ્યાય ધીપતયે ભૂતાનાં પતયે નમઃ. નમો હિરણ્યગર્ભાય પ્રાણાય દગદાત્મને યોગેશ્વર્યે શરીરાય નમસ્તે યોગ હેતવે.
નમસ્તયાદિદેવાય સાક્ષીભૂતાય તે નમઃ. નારાયણાય ઋષયે નરાય હરયે નમઃ. ત્વં સર્વવરદ પુંસાં વરેણ્ય વરદર્શવ અતસ્તે શ્રેયસે ધીરા પાદરેણુમુપાસતે.
વરદર્શવ.
ભગવાનની સ્તુતિ કરી. પરબ્રહ્મ પરમાત્મા દિવ્ય રૂપ લઈ પ્રગટ થયા.